શું તું મારો બાપ છે? આવું ક્યારેક આપણે બોલેલા પણ હોય અથવા આવું આપણે સાંભળેલું પણ હોય. મારે તમને એ કહેવું છે કે હું આવો બાપ તો નથી ને? વાત અઘરી છે, ન ગમે એવી છે, પણ સમજવી ખૂબ જરૂરી છે. આ દુનિયામાં એવા કેટલાય દીકરાઓ છે કે જે આજે વસવસો વ્યક્ત કરે છે, આજે અફસોસ વ્યક્ત કરે છે કે મારો બાપ આવો આવો એટલે કેવો? હું તમારી સામે કેટલાક પોઈન્ટ્સ મૂકું છું કે હું તો આવો બાપ નથી ને. નંબર વન, તમે એવા બાપ તો નથી ને કે તમારા ઘરમાં તમારી પત્ની તમારા બાળક માટે ફરિયાદ કરે છે અને તમે તમારા બાળકને ઠપકો આપો છો કે આજે ચિંટુ તોફાન કરતો તો, આજે ચિંટુએ જીદ કરી, તો તમે એમને કંઈ કયો અને તમે બહુ હોશિયાર, તમે બહુ શક્તિશાળી, તમે ખૂબ પાવરફુલ, એટલે તમે તમારા દીકરાને કંટ્રોલ કરો છો, એમાં તમે ગૌરવ અનુભવો છો. જો તમે આવા હોય તો તમે દુનિયાના બદનસીબ બાપ છો. તમે શું ગુમાવો છો એ તમને ખબર નથી. હું તમને ખુલ્લેઆમ કહું છું કે જ્યારે તમારી પત્ની તમારા બાળકો માટે તમને કંઈ પણ ફરિયાદ કરે છે ત્યારે એને કંઈ પણ કહેતા પહેલા તમારી બહાદુરી બતાવવાનું નક્કી કરો, એ પહેલા વિચારજો ખરા. અને જો તમારી પત્નીની વાત માનીને તમે તમારા બાળક સામે એક્શન લેવાનો પ્રયત્ન કરો છો તો કદાચ આ દુનિયાના બદનસીબ બાપ છો. તમે માનશો કે નહીં માનો, that's your question. Number બે, જો તમને એવું લાગતું હોય કે હું બહુ પરફેક્ટ છું, હું બહુ હોશિયાર છું, હું બોસ છું, મારામાં ખૂબ આવડત છે, તો તમે પાછળ નજર કરજો, તમને ખબર પડશે કે જે આવડત, જે શક્તિઓ તમારામાં છે ને એનાથી બહુ ઓછી શક્તિ તમારા સંતાનોમાં હશે, જો એ પ્રદર્શિત કરવાનો તમે પ્રયત્ન કરેલો હશે તો. આ તબક્કે મારે અમિતાભ બચ્ચન અને અભિષેક બચ્ચનનું ઉદાહરણ આપવું જોઈએ, એના ઉપરથી તમે સમજી શકો છો. ત્રીજી બાબત એ છે કે જ્યારે હું બાપના રોલમાં છું અને જ્યારે હું મારા ઘરની અંદર પ્રવેશ કરું છું ત્યારે મારા દીકરાની ઉંમર બે વર્ષ હોય કે વીસ વર્ષ હોય, એ આવીને તરત જ જો મારી પાસે નથી બેસતો ને તો મારા માટે એ ગંભીર ચિંતાનો વિષય છે. હું એને ભલે શ્રેષ્ઠ શાળામાં અભ્યાસ કરાવું છું અને શ્રેષ્ઠ સવલતો પૂરી પાડું છું, પણ જો મારો દીકરો મારી પાસે નથી બેસતો, મારો દીકરો એમની તમામ વાતો છે એ એની મમ્મી સાથે શેર કરે છે અને આપણે એનું ગૌરવ લેતા હોય કે આપણે આપણી ફરજ બજાવીએ છીએ, બાકી બધું છે એમનું મમ્મી સંભાળી લે છે, તો હું ફરી કહું છું કે આપણે એક ડફોળ બાપ છે. આ વાત ખૂબ ગંભીર છે, એટલા માટે હું આપના સુધી આ વાત મૂકું છું કે જ્યારે એક બાપ આ દુનિયામાં નહીં હોય કે નથી, ત્યારે આ દેશ અને દુનિયાના એવા કેટલાય દીકરાઓ છે કે જે પોતાના બાપને કોસે છે, જેને આજે પણ ફરિયાદ છે કે મારા બાપે મને શું આપ્યું. હું મિલકતના સ્વરૂપની વાત નથી કરતો, હું ભૌતિક સુખ સુવિધાની વાત નથી કરતો, પણ એક બાપને જે પોતાના દીકરાને ખભો આપવો જોઈએ, જે આત્મવિશ્વાસ ઊભો કરવો જોઈએ, જે જીવન આપવું જોઈએ, એ જીવન આપવાનું બાપ એ ભૂલી જાય છે. અને એક દીકરો આજીવન વસવસો વ્યક્ત કરે છે કે મારા બાપે હંમેશા મને ડિસિપ્લિનમાં રાખવાનો પ્રયત્ન કર્યો, હંમેશા મને ટોયકો, હંમેશા એમની અપેક્ષાઓ પૂર્ણ કરવાનો પ્રયત્ન કર્યો. એણે મને ક્યારેય એવું પૂછ્યું, એવું ક્યારેય કીધું કે હું તારી સાથે છું? એણે ફક્ત એવું જતાવ્યું કે હું તારા માટે બધું જ કરું છું. મારો એવો આક્ષેપ નથી કે બધા જ બાપ છે એ આવા હોય છે, પણ બાપ શબ્દ એવો છે કે જાણીએ અજાણીએ આ પ્રકૃતિ અને આ પ્રક્રિયા એના સ્વભાવમાં આવી જાય છે. તો એક બાપ તરીકે મારે જોવું પડશે કે શું હું એમાં તો નથી ને? અને એક દીકરા તરીકે પણ જોવું પડશે કે મારા બાપે મારી સાથે શું કર્યું છે. આ હું બાપ દીકરા વચ્ચેનું અંતર વધારવા માટે નથી કહેતો, હું બાપ અને દીકરા વચ્ચેના અંતરને ઘટાડવા માટેની વાત કરું છું. શું હું મારા દીકરા સાથે આવી રીતે રહું છું ખરો? અને જો આનો જવાબ તમને ના મળે તો તમારી પાસે પાંચ કરોડ હોય કે પાંચસો કરોડ હોય, એની દીકરાને મન આવનાર સમયમાં કોઈ પણ વેલ્યુ રહેવાની નથી. આ તમે લખી લેજો.